દિવાળીના તહેવાર પર મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના એકસો ચોવીસ કામ માટે રૂપિયા સાત હજાર સાતસો સાડત્રીસ કરોડ મંજૂર કર્યા. રાજ્યના માર્ગને ક્લાઇમેટ રેઝિલિયન્ટ બનાવવા રૂપિયા એક હજાર એકસો સુડતાલીસ કરોડ મંજૂર કરાયા. ટ્રાફિક ધરાવતા રસ્તાઓને ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર હેઠળ વિકસાવાશે. આજ અંગે વાતચીત કરશે associate editor Sonal Anadkat, phone line પર જોડાયા છે. સોનલ, શું વધુ વિગત? મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય દિવાળીના તહેવાર પર સામે આવ્યો છે.
જે મુખ્યમંત્રી તરફથી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે અને તે સંદર્ભમાં રોડ નેટવર્કની જો વાત કરીએ તો રોડ નેટવર્કના વિકાસ માટે થઈ અને એકસો ચોવીસ કામો માટે સાત હજાર સાતસો સાડત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી છે તે મંજૂર કરવામાં આવી છે. સાથે સાથે ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ, સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય બનાવવા માટે થઈ આઠસો નવ કિલોમીટર લંબાઈના નવું ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોરનું પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવશે. જી.
જી, આભાર સોનલ.